ખેલે.
વિના તારી તલપન જાય રામા.
કો ભજન ને સાઈડ મને.
Hi guys, welcome to my new vlog. તો હમણાં રાતના વાગેલા 7:30, 7:45 ને હમણાં આપણે વ્લોગ સ્ટાર્ટ કરેલા ને હમણાં થાય જમવાની તૈયારી. જમવાની તૈયારીમાં તો ખાલી ડીશ ને ચમચી ને વાટકા ને તૈયાર કરવાનું હોય, કારણ કે
દાલ બાટી ખાવી છે.
હા, તો આજે આપણે ઘરે પ્રોગ્રામ છે દાલ બાટીનો. કંઈ ફંક્શન બંક્શન તો નથી, પણ એમ જ બધા ફેમિલીને ભેગું જમવાનું ભાઈ, કારણ કે બીજા બધા ગયા લગ્નમાં, બડો લગ્નમાં એના વિડીયો આવેલા, બધા રમત રમેરા ને ખાયરા ને આપણે પરિવાર કર્યો, આપણે બધા ભેગા કરી જમવાનું એમ.
એમ જ બધા,
તો આપણું ફેમિલી, પછી નીચે પાર્થભાઈ જુગની ભાભી, એ બાજુમાં ભરત પપ્પા ને જ્યોત્સના અમી ને શિવો ને ભાભી, એટલા જણા અહીં આપણે.
હવે ઊંચો ભરે તો થાય ને.
ભાવ તો 30 રૂપિયા ભર્યો.
એક છા પીવો પછી આવું.
આમ જો ખેલે ખેલે.
આવશે તો વાળ.
સેમ પીપી કરે તો શ્યામ શું પ્રેમ.
દાળ બાટી, દાળ બાટી.
ભગ્યો.
ખેલે રો, ખેલે રો.
હશે કદાચ તો. કે ઈ મોડા આવશે મને.
શું આવે કે તમે નરકડા હતા, તમે ખંદુરે ખણી ખણી અમે તમારી બહુ કરે ખાવા પીડી હતા. અમે બદલાયું છેટા અમે લુસાણી એટલે બાકી દોસ્તારને દેવો કે તમે તો ભલે દોસ્તારને દેજો, અમે ના નથી, તમે અમને ભેગી દેવો કે તમે વાડી ગયા આપા
એને આડું એને ઘરે લગ્નમાં રમવું પડશે તો. પપ્પા તો રમશે જ ને, લોકો ક્યાં નથી રમતા, બધે રમેલા.
ભડકી ગયો, ભડકી ગયો. ભડકી ગયો જોશના અમે તમે ખેલ્યા તે.
પાછું આવીને આપણું થઈ ગયું. લે, ડિસ્કો કર, લે.
માસા રોનાઈ નાખ્યો.
હાલ એ સાચી વાત ઘટ રમેરા. બારી નેડી
આવી જોવું હે જરીક ઊભો રાખજે શ્યામ નકો.
ત્યાં ગીરી ઉભો રહે, આવી બાથરૂમ બાથરૂમ ધોઈ મમ્મી ત્યાં ઉભો રહે બધું ભટીએ છોકરીને આપણા વાળા બધા.
મજા આવે. અમે જીયા પર ગયા હતા નીકળ આવી ગયા ત્યાં એમ બધા મમા બધા મોટું અમે ભાઈ ને કેટલા ભાઈ ભાણિયા.
મજા આવે છોકરી.
ઓ અહીંયા નાચો ચાલુ કરી નાખ્યું.
મને ખબર હે તું ઉતારો મારો.
એ
સ્કૂલ.
આજે મજા આવી ગઈ, બધા ભેગા થઈને દાળ બાટીને પ્રોગ્રામ કરીને જમ્યા. ને પછી હમણાં શિવાના લગ્ન ને ભાભીના લગ્ન એ શું કહેવાય પેન ડ્રાઈવ લઈ આવ્યા હતા, આપણે ટીવીમાં લગાવી ને બધા બધા ફંક્શન જોવેલા નિરાતે. ને આપણે જઈ રહ્યા દરરોજની જેમ દેશી ભાષામાં કીધું ધોકા ઘૂંટવા ક્રિકેટ રમવા. પહોંચ્યા ગ્રાઉન્ડમાં. આજે ઓછા છોરા લાગે રહ્યા યાર, હજી સ્ટેજ પડ્યો હોય.
અમારી બેટિંગ આવી છે, આવી નથી પણ અમે ભાગીને આવી ગયા છીએ. આ આવી જ ગયો છે બેટિંગમાં.
1 2 3 ને હું 4, 4 જણા આપણે ટીમમાં, બરોબર? ને સામે વાળા ફિલ્ડિંગમાં. તો ગાઈસ જો વિકેટ કીપર જો તમે. ઓય ઓય અહીંયા હુવાનું હે. 16 રન. વિકેટ કીપર બધા અલગ અલગ અંદાજમાં જોવે રહ્યા. થંબનેલ વાળું ખાલી સ્વેટર ઉતારી તું, હવે પેર નાખ્યું. થઈ ગઈ બધી લાઈટો બંધ ને બધા જતા રહ્યા ઘરે, કારણ કે 11:30 વાગ્યા ભાઈ. તો બસ આપણે હવે જઈ રહ્યા ઘરે, કરી આરામ ને કાલ સવારે બધા આવી જશે. જે ગયા હતા ને ગુજરાત લગ્નો બધા, એ હવે કાલ સવારના કેટલા વાગે આવે? વહેલા જ આવી જશે લગભગ, તો નીકળી ગયા એટલે. તો ગઈસ જો ઘરે આવ્યા ને ઘરે હજી ભાઈ ટીવીમાં લગ્નના વિડીયો ચાલુ હોય જોવાના.
આગળ પાછળ ધોળા
હે
આગળ પાછળ ધોળા.
મજા આવી ગઈ વિડીયો જોવાની?
હા, મજા આવી ગઈ.
તો શું ધોડાવો તો લો, અહીંયા ડાન્સ કરો તમે, એમાં વિડીયો હું ચાલુ હોય ને. પીઝા કે કે કેક કેટલા તમારા માટે? હેપી બર્થડે બહુ, હેપી બર્થડે બહુ.
લઈ લો.
શરદી થઈ મને યાર.
શરદી થઈ તો શું?
રાજી થઈ ગયા કેક મને નાનકડા છોરાની જેમ. ખાઓ જોશનો, ખાઓ. આજનો શો ખતમ થઈ ગયો છે, તો હવે કાલે આવજો, થોડુંક બાકી કાલે જોજો. ભલે જોશનો, અમે કાલે આવજો, થોડુંક બાકી જોવા. હજી ઘણું ઘણું બાકી, કાલે આવજો જોવા. હવે તો કઈ આવી ગયા આપણા રૂમમાં ને હવે કરી આરામ. તો મળીએ સીધા કાલે હવે. તો ગાઈસ, થઈ ગયા સવારના, આપણે સવારથી સીધા ખેતરમાંથી ભાઈ, એ આંબાના ખેતરમાંથી. જોજો આ કરંટે લાગે નહીં. હે ટપવું ક્યાંથી ટપી જાવ, આમ જોરદાર રનિંગ લઈને ટપી જાવ. એ એ એ એ ચાલ આપણે આયા અહીંયા શું કહેવાય, આ કાળિંગો આવ્યા ને તરબૂચ આપણે ક્યાંક ક્યાંક ઉગ્યા નથી ટાટમાં, તો શું ફરીથી અંદર બીજ નાખી દઈએ તો ઉગી જાય ટાઈમ ઉપર એમ. તો પેલું ઉપરનું કવર હટાવી દઈએ, વ્હાઇટ કલરનું ગ્રો કવર, પછી બધામાં જ્યાં જ્યાં ખાલી ખાલી ત્યાં નાખી દઈએ. જો કેવી રીતે ઉતારવાનું, આ રેતી કનેથી ઉપર જાલી આમ નીચે ફગાવી દો એટલે રેતી નીકળી જશે બધામાં. પછી આનાથી એક સાઈડ આમ ઊંચું કરી દેશે, બરોબર? સમજા પડી? ફટાફટ આખા પોળમ કરી નાખી. હા બસ, વેરી ગુડ. હવે જો બધાના શું કહેવાય ગ્રો કવર હતું હટાવી દીધું હોય ને હવે તોડવાનું ચાલુ કર્યું હોય, એટલે કે જ્યાં જ્યાં ખાલી જગ્યાએ ત્યાં ત્યાં ફરીથી આ બીજને નાખી દઈ. બીજી મજૂરી આવશે હજી, ત્યાં સુધી આપણે ચાલુ કરી. ચાલો હવે બે ચાલી લીધા, એક ઉથલ દીધી આપણે, પહેલાં લઈ ગયા ને વળી પાછા લઈ આવ્યા. હવે આમાં મજૂર માણસ થાકી રહ્યા બધા, એટલે હવે વીએમઓ ખાયરા હવે.
છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
મને જ્યાં ગમે ત્યાં.
ન જાઉં ન જાઉં કુમાર્ગે કદાપી, ન જાઉં ન જાઉં કુમાર્ગે કદાપી, વિચારી વિચારીને પગલાં ભરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. વિના તારી તલપ ન જાય રામા, ભજન વિના તારી તલપ ન જાય રામા.
પછી
વાયન નથી આવતી, બીજું મેં બોલ્યું.
મૂકો ભજન ને સાઈડ મને ચડો ચાહે તો થાય પૂરું.
ભજન વિના.
ઘરે જઈને કરજો ભજન, પછી ભજન કરીને ભોજન કરજો.
શેઠ વધ્યા, શેઠ વધ્યા. વીએમઓ ખાતો શેઠ આવીને વધ્યા.
તો ગાઈસ, આવી ગયા આપણે ઘરે ને બધું કામ, એ ગાર્ડનિંગનું, તરબૂચનું કામ બધું થઈ ગયું હતું કમ્પ્લીટ. આપણે આવ્યા હતા આપણો વ્લોગ અપલોડ કરવા. આજે થોડોક લેટ આવ્યો, 12 વાગે આવનાર હતા એને પહેલાં પહેલાં, પણ થોડુંક કામ હતું એટલે રહી ગયું. વાંધો નહીં, હવે 1 વાગ્યા સુધી આવી જશે એમ. તો વ્લોગને અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગે તો like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.